મારા દેશના બધા જ યુવાનોને મારા વંદન અને પ્રણામ. મારા દેશના યુવાનો, આપણે વ્યસનમાંથી મુક્ત બનીએ અને વ્યસન મુક્ત એક નવા ભારતનું નિર્માણ કરીએ. કારણ કે વ્યસન છે ને, પહેલું તો આપણા શરીરને નષ્ટ કરી નાખે છે. આપણું શરીર નષ્ટ થઈ જાય એટલે આપણા પરિવારને એનું દુઃખ ભોગવવું પડે. એટલે મારા દેશના યુવાનો, બીડી, સિગારેટ, માવો, દારૂનું વ્યસન, શા માટે આ બધા વ્યસનોની આપણને જરૂર પડે છે? આપણા કાનુડાએ તો આપણા ભારત વર્ષને ગાયનું દૂધ પીવાનું કીધું છે. આપણને દૂધમાંથી માખણ બને એનું વ્યસન રાખવાનું કીધું છે. દૂધમાંથી દહીં બને એનું વ્યસન રાખવાનું કીધું છે. આપણે બીડી, સિગારેટ, માવો અને આ વ્યસને શા માટે સડી ગયા? ક્ષણિક આપણને આનંદ લાગતો હોય, સુખ જેવું લાગતું હોય, બાકી છે નહીં. કોઈ કલમ નથી લખી કવિએ કે વ્યસન કરશું તો સુખ આવશે. વાત ખોટી છે. આપણા આદરણીય, આપણા વડીલ, આપણા પિતા સમાન એવા મનજી બાપા બગદાણા એ વર્ષો પહેલાં વાત કરતા કે દેશના યુવાનોને નિર્વ્યસની કરવામાં સ્વામિનારાયણ સંપ્રદાયનો શિરમોડ ફાળો છે, શિરમોડ ફાળો છે. ઘણી વખત મનજી બાપાના મુખે મેં સાંભળેલું. એટલે મારા દેશના યુવાનો વ્યસનમાંથી પાછા વળો. હું તો એમ કહું, તમાકુ હોપારીનું વ્યસન હોય ને તો એનો ત્યાગ કરી દો ને, આપણે ખાલી વરિયાળી ખાઓ તો એ શરીરને પણ ઉપયોગી થાય. આપણે વ્યસન વગર ન રહી શકીએ, બધા સમજે છે, બધાની મજબૂરી પણ હોય, પણ માવો તમાકુ છોડીને વરિયાળી શરૂ કરો, ધીમે ધીમે વરિયાળી પણ છૂટી જશે અને આપણે નિર્વ્યસની બની જાઓ. એટલે નિર્વ્યસની બનો દેશના યુવાનો, આપણા શરીરને નષ્ટ નહીં કરો.
કારણ કે વ્યસનથી જેટલા દૂર રહેવું ને એટલે આપણે સક્ષમતા આપણા શરીર માટે નિર્માણ કરી શકશું. પહેલાં આપણા શરીરની વાત છે, પરિવાર તો પછીની વાત છે. પહેલાં આપણું શરીર આપણે સારું રાખશું તો પરિવાર ઓર આનંદિત રહેશે. એટલે નિર્વ્યસની બનો મારા દેશના યુવાનો. આપણે માવાને નથી પીકડ્યો, માવાએ આપણને પીકડ્યા છે. આ શબ્દો બહુ વાગોળજો અને મનન કરજો. આપણને માવાએ નથી પીકડ્યો, આપણે માવાને નથી પીકડ્યો, માવાએ આપણને પીકડ્યા છે. આ ઘટના ક્યારે ઘટી કે આપણા મનના વિચારો, આપણી રુચિ વ્યસનની અંદર ઇન્વોલ્વ થઈ, દાખલ થઈ, એટલે આ માવાએ આપણને પીકડ્યા છે. આપણે માવાને નથી પીકડ્યો, આપણા વિચારો એના તરફ ગયા ત્યારે માવાએ આપણને પીકડ્યા છે. એટલે નિર્વ્યસની બનજો મારા યુવાનો, મારા દેશના યુવાનો, કારણ કે એક નવા ભારતનું નિર્માણ કરવાનું છે. આપણા મોદી સાહેબને આપણે બધી બાબતમાં સપોર્ટ આપવાનો છે. આપણે વોટિંગ કરીને મોદી સાહેબને મજબૂત કાયમ કરીએ છીએ અને કાયમ કરવાના છે, પણ એક નિર્વ્યસની બાબતમાં પણ આપણે મોદી સાહેબને સપોર્ટ કરવાનો છે. મોદી સાહેબ મન કી બાતમાં ઘણી વખત કહેતા હોય કે વ્યસન મુક્ત ભારત, તમે સાંભળજો. તો આ વ્યસનો માવા, બીડી, સિગારેટ, તમાકુ આપણા શરીરને નષ્ટ કરે છે અને આ દુનિયાના બધા જ લોકોને સ્વીકારવું પડે, એક વ્યક્તિને નહીં. એટલે જેમ બને એમ નિર્વ્યસની બનો દેશના યુવાનો, આપણું શરીર બહુ સ્વાસ્થ્ય સારું રહે. આપણે વ્યસન કરી કરીને પચાસ વર્ષની ઉંમરે પહોંચીએ અને પછી દવા ખાઈ ખાઈને સિત્તેર વર્ષ સુધી જીવીએ તો કેટલા દુઃખી થાવું, તમે વિચાર તો કરો. આ બધું યુવાની છે, આપણું શરીર હાલતું ચાલતું છે ને મારા દેશના યુવાનો, ત્યાં લગી જ બધું સારું લાગશે. ભગવાનની દયાથી પચાસ વર્ષે ભગવાન આપણને પોતાના શરણોમાં લઈ લે, પોતાના સામીપ્યમાં લઈ લે અને પોતાના સાનિધ્યનું સુખ આપે આપણા આત્માને, તો તો એક વાત અલગ છે. પણ વ્યસન કરીને આપણે કાંઈક બાકી રહી ગયું છે ભોગવવાનું, પૂર્વ કર્મનું કે આ જન્મના કર્મનું, તો આપણે બીજા વીસ પચીસ વર્ષ જીવવા પણ પડે. અને એ વ્યસન જો આપણે હોય તો પછી એ વ્યસન પચાસ વર્ષ પછી આપણને એવા દુઃખી કરે ને એની વાત જવા દ્યો. આપણી પાસે બધું હોવા છતાંય કોઈ આપણી સેવા કરવા નહીં આવે, કારણ કે સમય અત્યારે ફાસ્ટ ઝડપી યુગ થઈ ગયો. એટલે મારા દેશના યુવાનો, તમારા ચરણોમાં હું વંદન કરું છું કે તમે નિર્વ્યસની બનો, વ્યસન છોડો.
તમે વ્યસન કરતા તેની જગ્યાએ બીજું આપણા શરીરને સારું લાગે એવું વ્યસન પાડો, પોઝિટિવ વ્યસન પાડો. આ બધા નેગેટિવ વ્યસનો છે, નેગેટિવ વ્યસનો છે. આપણે માવા પાન પચીસ વર્ષથી ખાતા હોય ને આપણને ટેવ પડી ગઈ હોય, અચાનક છૂટે પણ નહીં. પણ એની જગ્યાએ આપણે બીજી વસ્તુ, સારી વસ્તુ આપણા શરીરને હિતકારી બને એવી લેવાની શરૂ કરો તો એ વસ્તુ ધીમે ધીમે ગૌણ થઈને ભૂલાઈ જશે. એટલે દેશના યુવાનો, મારી લાગણીને સમજજો, મારી માગણીને સમજજો. તમે નિર્વ્યસની બનો, નિર્વ્યસની બનો, નિર્વ્યસની બનો અને આ અભિયાનની અંદર એટલો બધો ટેકો આપો અને વિડીયો પણ ખૂબ શેર કરજો, જેથી કરીને બીજાને લાભ મળે. કારણ કે હવે આ યુટ્યુબના ચેનલના માધ્યમથી બધા જ લોકોને ફાયદો થવા માંડ્યો છે. શા માટે કે આપણે કોઈ પણ વક્તવ્ય જોતું હોય કોઈ પણ વિષયની તો બે મિનિટમાં આપણે ઓન કરી શકીએ, એટલા માટે. એટલે મારા દેશના યુવાનો, તમારા ચરણોમાં વંદન. તમે નિર્વ્યસની બનો, વ્યસનમાંથી પાછા વળો. માવો, તમાકુ, બીડી અને દારૂ એ તો આપણને બરબાદ કરી નાખ્યા છે. આપણું લીવર, કિડની હળી જાય છે, ક્યાં લગી પાછા નથી વળતા. તમે વિચાર તો કરો યુવાનો, આ આ વાત છોટદાર લાગવી જોવે. આપણને હોયનું નાકું કેમ અડે ને આપણે કૂદકો મારી જઈએ, એમ કૂદકો મારી જવો જો મનની અંદર કે દારૂનું વ્યસન આપણને પોતાના ખુદને બરબાદ કરી નાખે, નષ્ટ કરી નાખે. તો વ્યસનમાંથી પાછા વળો યુવાનો. અસ્તુ, તમારા ચરણોમાં વંદન. હું આશા રાખું છું જે જે લોકો વ્યસન છોડવાના હોય, આજે જ છોડવાના હોય તો કોમેન્ટની અંદર કોમેન્ટ કરજો કે અમે આજે વ્યસન છોડી દીધું, મુક્ત બની ગયા. મિત્રો, વિડીયો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.